મોરબીના માળિયા તાલુકાના ગામોમાં ખેતીને ભારે નુકસાન પહોંચ્યું છે. GSTVની ટીમે માણાબા, સુલતાનપુર અને પંચવટી ગામની મુલાકાત લીધી, જ્યાં કપાસ, કઠોળ, સોયાબીન અને એરંડા જેવા પાક ભારે વરસાદના કારણે નિષ્ફળ ગયા હતા. સુલતાનપુર, માણાબા, ચીખલી, વિશાલનગર અને વરડુસરની આશરે 2000 વીઘા જમીનમાં પાક બરબાદ થયા હતા. પંચવટીમાં 3500 વીઘા જમીનનો મોટો ભાગ પાણીમાં ડૂબ્યો છે. નદી રેતીથી બંધ થવા અને 25 વર્ષથી નર્મદા કેનાલ હોવા છતાં પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાથી ખેડૂતો દર વર્ષે નુકસાન ભોગવે છે.
ની તો કપાસ, એરંડા, અડદ, મગ, સોયાબીન બધી વસ્તુમાં નુકસાની છે. અને અહીંયા જેદુની આ કેનાલ નીકળી છે, 25 વર્ષથી આ કેનાલ નીકળી છે, બહુ સારું છે અમારા માટે. પણ અમે શિયાળુ પિત્ત લઈ શકીએ છીએ, ઉનાળુ ચોમાસું પિત્ત તો અમારે આવતું નથી. અમે મોટા મોટા કપાસ ઉગાડ્યા, ઉનાળે પાંચમા મહિનામાં કપાસ વાવીને ઉગાડ્યા છે, બધા જ કપાસ અત્યારે ફેલ થઈ ગયા છે. એટલે હવે અમારે જાવું ક્યાં? અને પંચવટી ગામની ફરતી બાજુ પાણી છે. અને હજી તો ભગવાને અમારા ઉપર રહેમ કરી, વરસાદ બંધ થઈ ગયો એટલું સારું કહેવાય. જો મચ્છુ ડેમના પાટિયા ખોલ્યા હોત ને તો અમારું કેટલું નુકસાન થાત ને એનું કોઈ અંદાજિત નથી.